નમસ્કાર મિત્રો, હું યોગેન્દ્ર પારેખ. આજે છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસ રાષ્ટ્રીય તહેવાર પ્રજાસત્તાક પર્વની સાથે સાથે આજે સાહિત્ય પર્વ. લોકલાડીલા કવિ કલાપીનો આજે એકસો એકાવનમો જન્મદિવસ. અઢારસો ચુમ્મોતેરની છવ્વીસમી જાન્યુઆરીએ અમરેલી પાસેના લાઠીમાં જન્મેલા કવિ કલાપીનું મૂળ નામ સૂરસિંહજી તખ્તસિંહજી ગોહિલ. આપણે ત્યાં કવિતાને રાજાનો આશ્રય મળે એ તો યુગો જૂની પરંપરા, પણ રાજા પોતે કવિ હોય એવી એક અપૂર્વ ઘટના એટલે કલાપી. કલાપી પોતે પાંચ વર્ષના હતા ત્યારે તેમના પિતાનું નિધન થયું. તેઓ ચૌદ વર્ષના થયા ત્યારે તેમની જનેતાનું નિધન થયું અને મોટાભાઈ ભાવસિંહજીનું પણ નિધન થયું ત્યારે સુરસિંહજી, કિશોર વયના સુરસિંહ ગાદી વારસ જાહેર થઈ ચૂકેલા. એક નાનકડી જિંદગી અને કેટલી સંવેદનશીલ સઘન વાતો, આઘાતની ઘટનાઓ. અઢારસો બ્યાસીમાં આઠ વર્ષના હતા ત્યારે રાજકોટની રાજકુમાર કોલેજમાં તેઓ ભણવા દાખલ થયા અને ત્યાં આઠ વર્ષ ભણ્યા. અંગ્રેજી પાંચ ચોપડી કહેવાય એ જમાનામાં એટલો તેમનો અભ્યાસ હતો. સાહિત્યિક જિજ્ઞાસા હતી, ભણવાનો શોખ હતો, પણ તેઓ એમના સમકાલીનોની જેમ પદ્ધતિસર શિક્ષણ પામી શક્યા નહીં. કોણ હતા એમના સમકાલીનો? કવિ કાંત, મણિલાલ નભુભાઈ દ્વિવેદી, બળવંતરાય ઠાકોર, ગોવર્ધનરામ ત્રિપાઠી. આ બધા જેવું પૂરું શિક્ષણ ન પામી શક્યા, પણ ભણવાની ઈચ્છા હોવાના કારણે, સાચી જિજ્ઞાસા હોવાથી પર્સનલ ટ્યુટર તરીકેની પોતે રાજા હોવાના કારણે વ્યવસ્થા કરી શકતા હતા. તો કિશોરવયના રાજવીએ એન બી જોશી સાહેબ, હરિશંકર પંડ્યા, જાની માસ્તર જેવા ગુરુઓ પાસેથી સાહિત્યનું શિક્ષણ મેળવ્યું. ગોવર્ધનરામ ત્રિપાઠી, બક ઠાકોર, કાંત, મણિલાલ આદિ સાથે પત્ર વ્યવહાર અને એના કારણે એમની સાહિત્ય ચેતનાને પોષણ મળ્યું. એમના મિત્રો હતા દરબાર વાત્સુરવાળા, દરબાર વડિયાવાળા, આનંદરાય દવે અને આપણા ક્રાંતિકારી સરદારસિંહ રાણા. આ બધા મિત્રો સાથે પણ સાહિત્યિક ગોષ્ઠીઓ થતી. પણ અંગત જીવન કેવું હતું?
પંદર વર્ષના હતા ત્યારે કચ્છ રોહા, કોટડા રોહા જાગીરના કુંવરી, જે એમનાથી સાત વર્ષ મોટા હતા એવા રાજબા, જેને કલાપી રમા કહેતા, રાજબા સાથે તથા એ જ દિવસે કોટડા સાંગાણીના કુંવરી આનંદીબા, જે કલાપી કરતાં ત્રણ વર્ષ મોટા હતા, એમની સાથે આ સુરસિંહના લગ્ન થયા. રોહાના કુંવરી રાજબા સાથે એક દાસી આવેલી, એક નાનકડી કન્યા, એનું નામ મોંઘી. એ મોંઘી મુગ્ધ વયની બાળા, કશું ભણેલી નહીં, વાંચતા લખતા આવડે નહીં, નિશાળે ગયેલી નહીં. કલાપીને આ બાળા ગમી ગઈ, ખૂબ વાલી લાગતી. અને કલાપી પોતે કિશોર વયના, એમને એમ થયું કે હું એને ભણાવું. ધીમે ધીમે એને ભણાવતા થયા. મોંઘી મોટી થતી ગઈ, વાંચતા લખતા શીખી ગઈ. કલાપીને તેના માટે સ્નેહ થયો. પણ યોગ્ય સમય થતાં મોંઘીને તેની જ્ઞાતિના જ એક યુવક સાથે કલાપીએ પરણાવી. અશિક્ષિત એવો યુવાન મોંઘીનો પતિ, તેને મોંઘી પ્રત્યે શંકાઓ થતી અને મોંઘીને ખૂબ મારતો, મોંઘીને ત્રાસ આપતો. એની ખબર કલાપીને પડી એટલે કલાપીએ પોતે મોંઘીને તેનાથી છૂટી કરી અને પોતે તેની સાથે પરિણ્યા. અને રાજા સુરસિંહ કલાપીએ મોંઘીને નવું નામ આપ્યું શોભના. અને આપણને કવિતા મળે છે હૃદય ત્રિપુટી. કવિ કલાપીની કવિતામાં આપણને લાગણીનો ધોધ જોવા મળે છે. એમના કાવ્યોના ઉદાહરણો આપી શકાય. એમની ગઝલમાં પ્રારંભની ગઝલ છે બધી જે એ ઇશ્કે મિજાજી છે. પછી એક તબક્કો આવે છે ઇશ્કે હકીકી, પ્રભુ પ્રેમ, પ્રિયા પ્રેમથી પ્રભુ પ્રેમ તરફ વળેલી એમની ભાવોર્મીઓ. સત્તર વર્ષની વયે તો એમણે કાશ્મીરનો પ્રવાસ કર્યો અને ઉત્તર ભારતનો પ્રવાસ કર્યો, ત્યારે ભારતનું દર્શન કર્યું, એમણે પ્રકૃતિનું દર્શન કર્યું, એમની સૌંદર્યનિષ્ઠ દ્રષ્ટિને પોષણ મળ્યું. ઓગણીસ વર્ષના થયા ત્યાં સુધીમાં તો એમણે ગુજરાતી સાહિત્યનું એ જમાનામાં પ્રગટ થયેલું બધું જ પ્રશિષ્ટ વાંચી લીધું હતું. અને એ સમયના યુવાનો પણ પંડિત હતા. ગોવર્ધનરામના સંપર્કમાં આવ્યા ત્યારે ગોવર્ધનરામ પણ યુવાન હતા. આ બધા જ યુવાન પંડિતો સાથે એમનો સંઘ જે હતો તે ખૂબ ફળદ્રુપ નીવડે છે. એમની સાથેના પત્ર વ્યવહારથી કલાપીની સર્જક ચેતનાને પોષણ મળે છે.
યુવાન પંડિતોના આ યુગમાં કેવું કેવું વાંચતા એ યુવાનો, અને આ રાજા રાજવૈભવને છોડીને જુઓ, નાનપણમાં જે મૃત્યુના પ્રસંગો બન્યા છે માતા અને પિતાના, એટલે જ જગત પ્રત્યે એક જુદા પ્રકારનો ભાવ એમને જન્મે છે. વૈરાગ્ય એમની અંદર કેવી રીતે ધીમે ધીમે વિકસે છે. કિશોર વયે જ એમને જંગલમાં જતા રહેવાની ઈચ્છા થતી. બીજી બાજુ રાજ્યની જવાબદારી અને એક બાજુ પ્રેમ. રમા, આનંદીબા અને શોભના, એ ત્રણમાંથી કોઈના પ્રત્યે ઓછો એવું નહીં. એ હૃદય ત્રિપુટી, એ હૃદય ત્રિપુટીની માવજત કરતાં કરતાં કલાપી વિશ્વ સાહિત્યના પરિચયમાં આવે છે યુવાનીમાં. એમણે રાજાના કર્તવ્યને સમજવા માટે મહાભારત વાંચ્યું, મણિલાલ નભુભાઈનું સિદ્ધાંત સાર વાંચ્યું, અભેદોર્મી જેવું મણિલાલનું પુસ્તક વાંચ્યું, અઘરું પુસ્તક, આર્નલ્ડનું Light of Asia, Emerson, Swedenborg, Shelley, Goethe. સ્વીડનબોર્ગનો ધર્મ વિચાર તો એમણે લખ્યું. તો કલાપીની વ્યક્તિ ચેતનાનો વિસ્તાર રાજ્ય ખટપટને જવાબદારીઓ વચ્ચે થતો ગયો. હા, એમની વૈરાગ્ય વૃત્તિ પ્રબળ થતી જતી હતી, કારણ કે સાવકી માતાઓ અને રાજબાને આનંદીબાની રાજકીય ખટપટોએ એમને બહુ પીડા આપી. થોડું ઘણું જે આશ્વાસન મળતું એ શોભનાના સંગમાં. આ એમની અંગત જીવનની વાતોને આપણે એટલે વણી લઈએ છીએ કે એમના વિશે થયેલા સંશોધન પીએચડી ઈશ્વરલાલ દવેનું છે, ઇન્દ્રવદન દવેનું, એ પછી મુંબઈ સ્થિત પત્રકાર કિશોરભાઈ વ્યાસ છે, એમણે પણ શોભનાને કેન્દ્રમાં રાખીને લઘુ નવલ લખી છે. ડૉક્ટર ધનવંત શાહે આપની યાદી એવું એક નાટક લખ્યું છે. કલાપીનો આંતરજીવન, આંતર સમૃદ્ધિ અને સંઘર્ષ અદ્ભુત છે. કલાપીને આપણે અશ્રુ કવિ કહી શકીએ. ઉન્નત ભ્રુ વિવેચકોએ એમને એમની કવિતામાં લાગણી વેડા જોયા છે, પણ એ શબ્દની સચ્ચાઈ હતી. શબ્દ એમનો પ્રમાણભૂત શબ્દ હતો, પ્રામાણિક શબ્દ હતો. એમને અશ્રુઓ આવે એ રીતે કવિતા આવતી. એક નિર્મળ હૃદયની અભિવ્યક્તિ એટલે કલાપીની કવિતા.
ઉત્કૃષ્ટ વાચન પ્રીતિ, એટલે જ એમણે લખ્યું કે બની શકે તો જીવીશ હું એકલા પુસ્તકોથી. એક યુવાન, એમનું અવસાન થયું ત્યારે હજી છવ્વીસ વર્ષના જ હતા. તો અંગત જીવનમાં પ્રિયા પ્રેમની કવિતા આવે એ બહુ સ્વાભાવિક, પણ પ્રિયા પ્રેમથી પ્રભુ તરફ, પ્રભુ પ્રેમ તરફ જે વળ્યા છે એ કવિતાઓ આપણને મળે છે. એ છે ઈશ્કે મિજાજીમાંથી ઈશ્કે હકીકી તરફની એમની ગતિ. અને એટલે એમણે પછી લખ્યું, જ્યારે રાજ્ય વૈભવના ભપકાઓને તો તેમણે ખૂની ભપકાઓ કહ્યા છે, અને ઈશ્વર પ્રેમને વર્ણવતા એમણે લખ્યું છે કે મુજ જીગર જોવા ચાલ્યું સાક્ષાત શ્રી હરિને, ત્યાં એની કોઈ પ્રતિકૃતિ શો અર્થ પૂરે. એની પ્રતિકૃતિ એટલે કદાચ શોભના પણ હોઈ શકે, શો અર્થ પૂરે, એમ એમના હૃદયની વિશાળતા. આપણે ત્યાં ગુજરાતી સાહિત્યમાં, ગુજરાતી કવિતામાં રહસ્યવાદ એવું ડૉક્ટર દશરથભાઈ ઠક્કરનું એક ઉત્તમ મહાનિબંધ છે. એમાં કલાપીની કવિતામાં રહેલા સૂફી તત્વને યોગ્ય રીતે પ્રમાણવામાં આવ્યું છે. જ્યાં જ્યાં નજર મારી ફરે યાદી ભરી ત્યાં આપની, એ આપણે કોલેજમાં ભણતા ત્યારે કોઈને લખીને આપવા માટે ડાયરીમાં કદાચ ટપકાયું હશે, પણ એ ઈશ્વરને કેન્દ્રમાં રાખીને લખાયું છે. સર્વત્ર જ એમને ઈશ્વર દેખાય છે. એ કલ એ ગઝલમાં, ઇશ્કે હકીકી ગઝલ, એ કલાપીનો વિસામો છે. એમના જીવન સંઘર્ષમાં ઠરે, કશું ઉત્તમ લખે એ પહેલાં એમનું અકાળે અવસાન થયું. એ ગુજરાતી સાહિત્યને પડેલી બહુ મોટી ખોટ છે. એમની કવિતા કલાપીનો કેકારવમાં પ્રાપ્ત થાય છે. ગ્રામ માતા આપણે ભણી ચૂક્યા છીએ, આપની યાદી ભણ્યા છીએ. વીણાનો મૃગ, હૃદય ત્રિપુટી, આત્મલક્ષી કવિતામાં વહેતો લાગણીનો ધોધ સવાસો વર્ષથી લોકહૃદયમાં સ્થાન પામ્યો છે. ડૉક્ટર ધનવંત શાહ, મુંબઈના સાહિત્યકર્મી, હવે સ્વર્ગસ્થ, એમણે કલાપી વિશે નાટક લખ્યું છે. મુંબઈમાં રહે છે અત્યારે રાજેશ પટેલ, એઓ કલાપીની વેબસાઇટની માવજત કરે છે. સોશિયલ મીડિયામાં કવિ કલાપી વિશેના પેજમાં સતત કશુંક પીરસતા રહે છે. આજે હું આ વાત કરી રહ્યો છું ત્યારે વડોદરામાં આજે કલાપી વિશેનો તેઓ એક કાર્યક્રમ પણ કરવાના છે.
અનેકવિધ સર્જકો, અભ્યાસુઓ કલાપીને ચાહે છે. કલાપી અભ્યાસક્રમમાં સતત આવતા રહ્યા, તેથી સાધારણ ભાવક કે સાધારણ નાગરિકને પણ કલાપી વિશે થોડી ઘણી ખબર છે. એક સાચુકલા કવિ, સાચા અર્થમાં આઉટસાઇડર, એમણે કહ્યું, નથી નથી મુજ તત્વો આ વિશ્વથી મેળ લેતા, મમ હૃદય ઘડાયું અન્ય કો વિશ્વને માટે. એવા કલાપી વિશે ઘણી વાતો થઈ શકે, પણ આજે તેમના એકસો એકાવનમાં જન્મદિવસે તેમને વંદન પાઠવીએ છીએ. સ્નેહ ધર્માયા નમઃ કહેનાર કવિ કલાપીને આપ સૌની સાક્ષીએ પ્રણામ. કલાપીની કવિતાનો, કલાપીના પત્રોનો અભ્યાસ કરીએ અને પંડિત યુગની ભાષા અને એક રાજવી કવિનું હૃદય એમાંથી આપણે પસાર થઈએ એવી શુભેચ્છાઓ સાથે વિરમું છું. ધન્યવાદ.